આવે કે ભાઈ આ ઘર દબાણમાં છે, કોમેન્ટ કરી છે દબાણમાં છે, દાદાનું બુલડોઝર ફેરવી નાખો, વાત ખતમ. એટલે જે લોકો બોલવા માંગે છે ને એ બિચારા એમનો રોષ કમેન્ટ્સમાં જ બતાવી શકે. જો આ પૈસા કઈ જગ્યાએથી કઈ તારીખે કયા વારે લઈ આવ્યો છે બધું જ તમને ખબર પડશે. કાયદો છે, જે મોટા મોટા લોકો છે, માથાભારે વ્યક્તિઓ છે, જેના પાસે બહુ રૂપિયો છે, એમના માટે કોઈ કાયદો નથી, કારણ કે એમને પોલીસને ખરીદી લીધા છે અને હવે તો ન્યાયતંત્રને પણ ખરીદી લે છે. કે આખરે ગુજરાત પોલીસને કોઈની યાદી તૈયાર કરવાની જરૂર નથી. કમેન્ટ્સ વાંચશો તો પણ તમને ખબર પડી જશે કે આખરે આપણું ગુજરાત કઈ દિશા તરફ જઈ રહ્યું છે ને ગુજરાતમાં આખરે શું થઈ રહ્યું છે, gujarat police શું કરી રહી છે. આજે એ મુદ્દા પર ચર્ચા કરવી છે જે મુદ્દો પાછળના ઘણા દિવસોથી ચર્ચા રહ્યો છે કે આખરે રાજ્યના વડા વિકાસ સહાય દ્વારા સો કલાકનું અલ્ટિમેટમ કેમ આપવામાં આવ્યું અને કેમ અત્યારે જ આપવામાં આવ્યું, કેમ પહેલા ના આપવામાં આવ્યું? શું ગુજરાતમાં અસામાજિક તત્વો નહોતા? શું ગુજરાતમાં બુટલેગરો નહોતા? શું ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, મહેસાણા ઘણી બધી એવી સિટી છે કે જ્યાં ગેરકાયદેસર બાંધકામ પહેલાથી બંધાયેલા છે, તો શું અત્યાર સુધી કોઈ પણ જિલ્લાના વડાને ગેરકાયદેસર બાંધકામો દેખાયા નહીં? તો પછી રાજ્યના વડા વિકાસ સહાય અત્યારે કેમ જાગ્યા? એ સૌથી મોટો સવાલ છે, ઉપર ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. મુદ્દાની વાત અહીંયા કરવી છે કે હું ગુજરાત પોલીસને છાવરતી નથી, ના કે ગુજરાત પોલીસની ટીકા કરું છું, ના કે ગુજરાત પોલીસને વધારે વાહવાહી આપું છું. આનું કારણ એવું છે કે ગુજરાત પોલીસમાં અમુક એવા પોલીસ કર્મચારીઓ છે કે જેમને બહુ સારું કામ નથી કર્યું, એમને વાહવાહી લેવા જેવા કોઈ કાર્યો નથી કર્યા. અમુક પોલીસ ઓફિસર્સની વાત કરી રહી છું. હા, અમુક પોલીસ ઓફિસર એવા પણ છે કે જેમને બુટલેગર પાછળ ભાગવામાં પોતાનો જીવ પણ ગુમાવી દીધો છે. એવા પોલીસ અધિકારીની અમે અહીંયાથી પ્રશંસા પણ કરીએ છીએ. પરંતુ વિકાસ સહાય દ્વારા સો કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. કદાચ જો અલ્ટિમેટમ આપવામાં ન આવ્યું હોય ને જિલ્લાના જે તે વડાને ખાલી એટલું કહેવામાં આવ્યું હોત કે જે પણ મીડિયા કર્મીઓ કામ કરે છે, જે પણ પ્રશાસન ઉપર જે ટીકા કરી રહ્યા છે મીડિયા કર્મીઓ, એમને નીચેની ખાલી કમેન્ટ્સ વાંચો તો તમને ખબર પડશે કે આખરે ગુજરાત પોલીસને કોઈની યાદી તૈયાર કરવાની જરૂર નથી. કમેન્ટ્સ વાંચશો તો પણ તમને ખબર પડી જશે કે આખરે આપણું ગુજરાત કઈ દિશા તરફ જઈ રહ્યું છે ને ગુજરાતમાં આખરે શું થઈ રહ્યું છે, gujarat police શું કરી રહી છે. બે દિવસ પહેલા ટુ the પોઈન્ટમાં અમારી દ્વારા એક મુદ્દો લેવામાં આવ્યો હતો, જેમાં વિકાસ સહાય જે સો કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું એના પર અમે ચર્ચા કરી હતી કે અત્યાર સુધી અસામાજિક તત્વો હતા તો પોલીસ ક્યાં સૂઈ ગઈ હતી? અત્યાર સુધી બુટલેગરો હતા, વિદેશી દારૂ, દેશી દારૂ બધું વેચાતું હતું, તો પોલીસ અત્યાર સુધી ક્યાં હતી? એ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી. એ લિંક તમારે જોવી હોય તો અહીંયા કોર્નરમાં એની લિંક આપી દીધી છે, તમે ત્યાં જઈને ઇઝીલી જોઈ શકો છો. પરંતુ મારે જે કમેન્ટ્સ આવી છે તેના પર ચર્ચા કરવી છે અને કમેન્ટ્સ જો ગુજરાતના પોલીસ વાંચે, gujarat police વડા પણ જો કમેન્ટ્સ વાંચે ને તો તમને કોઈ પણ પ્રકારની યાદી તૈયાર કરવાની જરૂર નથી, કારણ કે આના પરથી જ ખબર પડી જશે કે આખરે તમારી gujarat police કામ શું કરી રહી છે. મારે કમેન્ટ્સની શરૂઆત કરવી છે. સૌપ્રથમ કમેન્ટ્સ આવેલી છે નવી જે કમેન્ટ હમણાં હમણાં આવી છે એની વાત કરું છું. પહેલા કમેન્ટ આવી છે કે સરકારમાં બેઠા જે લોકો છે એ જ બુટલેગરો છે. હવે તમે વિચારો કે તમે પબ્લિક કેટલું ઓળખે છે તમને, પબ્લિક કેટલું માને છે તમને, તમે કેવા એવા સારા કામ કર્યા છે કે પબ્લિક તમને સારા એવા નેતા નથી કહેતી, પરંતુ પબ્લિક તમને એવું કહે છે કે સરકારમાં જેટલા પણ લોકો બેઠા છે બધા બુટલેગરો છે. અને ઘણી બધી એવી વાતો પણ મીડિયા સમક્ષ આવી છે. એક વ્યક્તિએ તો એવું પણ કહી દીધું કે સાહીઠ જેટલા લોકોની હું તમને યાદી આપું કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, અરે તે બુટલેગરોને પણ છાવરે છે ને સામાજિક તત્વોને પણ છાવરે છે. તો એટલું ઓપન ચેલેન્જ આપે છે લોકો, છતાં પણ એ બુટલેગરો પર કામ કેમ નથી થતું એ સૌથી મોટો સવાલ છે. થોડાક દિવસ પહેલા પદ્મિનીબા વાળા સાથે પણ મારી ચર્ચા થઈ ત્યારે પણ એમને કહ્યું કે જે યાદી પોલીસને તૈયાર કરવાની કીધી છે, યાદી પોલીસ તૈયાર કરી દે પછી અમે એમને યાદી આપીએ છીએ કે આ જગ્યાએ આ બુટલેગરો, આ જગ્યાએ આ સામાજિક તત્વો બેઠા છે. તો પછી આટલા બધા ઓપન ચેલેન્જ તમને લોકો આપે છે છતાં પણ કાર્યવાહી કેમ નથી થતી? એના કારણે પછી લોકો લખવા માટે મજબૂર થઈ જાય છે કે સરકારમાં બેઠેલા લોકો જ બુટલેગરો છે. એના પછી બીજી કમેન્ટ છે, અમદાવાદ સિટીના પોલીસ ઇન્સ્પેક્ટરના વહીવટદારની મિલકત ખૂબ જ છે. હવે તમે વિચારો, આ લોકોને ક્યારે ખબર હોય? જ્યારે એમને જોયું હોય, જ્યારે એમને બીજા લોકો પાસેથી પૈસા લેતા જોયા હોય ને ખીચામાં મૂકતા જોયા હોય, ત્યારે તો આ બધા લોકોને ખબર પડે કે અમદાવાદના સિટી પોલીસના ઇન્સ્પેક્ટરના વહીવટદારની મિલકત વધારે છે. વિચારો, પોલીસ ઇન્સ્પેક્ટર તો સાઈડમાં, વહીવટદારની મિલકત ખૂબ જ છે, તો વહીવટ થતો હોય તો જ મિલકત આ લોકો બતાવી શકે, બાકી ન બતાવી શકે. ને અમદાવાદના પોલીસ સ્ટેશનમાં, અમદાવાદના પોલીસ સ્ટેશન આખરે પચાસ છે અને પચાસનું લિસ્ટ એ ભાઈ તૈયાર છે બોલા આપવા માટે કે જે વહીવટદારનું પ્રોપર્ટી વધારે છે, વહીવટદાર પાસે પૈસા વધારે છે, આ ભાઈ પચાસ લિસ્ટ આપવા તૈયાર છે, પચાસ લોકોની યાદી આપવા તૈયાર છે. બોલો, તમે આના પર કાર્યવાહી કરશો કે પછી વિકાસ સહાય પોલીસના જે જિલ્લાના વડાને યાદી આપવામાં આવી છે એના પર કાર્યવાહી કરશો? સત્યતા લોકો બહાર લાવી રહ્યા છે અને ખરેખર એવું છે. અગાઉ જ મેં કિસ્સો તમારી સાથે શેર કર્યો હતો કે જેમાં કોન્સ્ટેબલની મિલકત એટલી બધી છે કે ન પૂછો વાત. એના ઘરે લક્ઝુરિયસ ગાડીઓ છે, લક્ઝુરિયસ એના પાસે બંગલો છે, એકદમ ફિલ્મી લાઈફસ્ટાઈલ જીવે છે કોન્સ્ટેબલ થઈને, જેનો સામાન્ય પગાર હોય છે. તો આખરે આ બધું આવે છે ક્યાંથી? કંઈ પણ બુટલેગરો દારૂ, વિદેશી દારૂ વેચે છે તો પછી એ બંધ કરવા માટે ખિસ્સામાં પૈસા જાય ત્યારે બધા તો આ બધા છાવરે છે, બાકી આટલા બધા પૈસા ન આવે. આગળ કોમેન્ટ આપણે વાંચીશું. આ રાજ્યમાં સૌથી વધારે ભ્રષ્ટ પોલીસ છે, એને ભગવાન જ પહોંચે. સામાન્ય માણસ ઉપર કહેર વર્તાવનાર પોલીસ ઉપર કુદરતનો કહેર વર્ષશે જ, એવું કહેવું છે. અને તેમને જીવતા કીડા પડશે સાહીઠ વર્ષે. બોલો, આ લોકોની બઢતી કેટલી બોલે છે, તો પોલીસે એમને કેટલા હેરાન કર્યા છે ત્યારે આ લોકો એવું કહે છે કે સાહીઠ વર્ષે એમને જીવતા કીડા પડશે. તમે લોકો વિચારો ખાલી, પોલીસ અધિકારી, પોલીસ તમે અમારા રક્ષણ માટે બેઠેલા વ્યક્તિઓ છો, તમે અમારા સર્વન્ટ છો, પરંતુ તમે આ લોકોને, સામાન્ય માણસોને આટલું હેરાન કરશો તો પછી આવી બદદુઆ તમને લાગશે તો આખરે તમે જશો ક્યાં? તમે કોના માટે ભેગું કરો છો ભ્રષ્ટાચારી પૈસો? તમે કોના માટે ભેગો કરો છો? તમારા બાળકો માટે, તમારા પરિવારજનો માટે? પણ એ આવી જે બદદુઆ છે તમને આપશે તો તમે જીવતા રહેવાના છો ખરા? તો પોલીસ તંત્રને મારે એટલું કહેવું છે, જેટલું હકમાં આવતું હોય એટલું તમે કરો તો વધારે સારું રહેશે. બાકી પબ્લિક તો તમારા ઉપર કહેર વરસાવી રહી છે તો લાગી જ રહ્યું છે. એ પછી છે સબકી રેલી નિકાલની ચાહીએ. હા, આ મુદ્દા પર આપણે ચર્ચા કરીએ. આ મુદ્દા પર એવું છે કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય, જેના બાપ પાસે વધારે પડતા પૈસા હોય, તો એ બધાનું રિકન્સ્ટ્રક્શન નથી કરતી સરકાર, એ બધાના વરઘોડા નથી નીકાળતી. ખાલી જે અસામાન્ય તત્વો હોય, અસામાજિક તત્વો હોય કે જેને મારામારી કરી હોય, ગુંડાગર્દી કરી હોય, રીલ પોસ્ટ કરી હોય ઇન્સ્ટાગ્રામ પર, એવાના વરઘોડા કાઢશે તો આખરે harsh sanghvi સાહેબ સાબિત શું કરવા માંગે છે? harsh sanghvi સાહેબ એવું સાબિત કરવા માંગતા હોય કે તમે રોંગ સાઈડમાં જશો તો તમારા પર કાયદાકીય કાર્યવાહી થશે, તમારા પર કલમો લાગી જશે. તો અત્યારે સુધી આ બધું જે થઈ રહ્યું છે, જે બીજા બધા સરઘસ કેમ નથી નીકળતા? કેમ આવા જ લોકોના તમે સરઘસ કાઢો છો? તમારે પણ થોડું વિચારવાની જરૂર છે. એક ભાઈ એવું કહી રહે છે કે કાયદો બધા માટે સરખો હોય છે, પરંતુ ભાઈ આ ગુજરાત છે, ગુજરાત માટે જે આમ જનતા છે એમના માટે જ કાયદો છે. જે મોટા મોટા લોકો છે, માથાભારે વ્યક્તિઓ છે, જેના પાસે બહુ રૂપિયો છે, એમના માટે કોઈ કાયદો નથી, કારણ કે એમને પોલીસને ખરીદી લીધા છે અને હવે તો ન્યાયતંત્રને પણ ખરીદી લે છે લોકો, એટલે એમના માટે કોઈ કાયદો જ નથી. બીજા લોકોનું એવું કહેવું છે કે જૂના રેકોર્ડ પોલીસવાળાના જુઓ તો સાચી હકીકત જોવા મળશે અને પોલીસવાળાને બુટલેગરનો કોઈ ડિટેલ તપાસો. લો બોલો, આ ભાઈ તો સીધી પોઈન્ટ ઉપર વાત આવીને કરી દીધી છે કે જૂના રેકોર્ડ જે પોલીસવાળા પાસે છે તપાસો, બુટલેગર અને પોલીસવાળા ભાઈનું કોલ રેકોર્ડિંગ તપાસો તો તમને સત્ય હકીકત શું છે, કયો પોલીસવાળો કેટલા પૈસા કઈ જગ્યાએથી કઈ તારીખે કયા વારે લઈ આવ્યો છે, બધું જ તમને ખબર પડશે. પણ એ માટે પોલીસવાળાઓ ખુદ એમનું પોલીસ જે રેકોર્ડિંગ તપાસે એવી પરમિશન તો ના આપે, કારણ કે બધા છે તો એક જ ઘરના ને, એટલે ઘર ઘરનું તો બહાર ના પાડે. પરંતુ અમુક લોકો તો એવું પણ કહી રહ્યા છે કે એસટીમાં દારૂ જાય છે, ગાડીઓમાં દારૂ જાય છે, પોલીસ ઊભી છે, પોલીસ કંઈ કાર્યવાહી નથી કરતી, પોલીસને પૈસા આપી દઈએ છીએ તો પોલીસ પાંચસો હજારમાં એ પૈસા લઈને ચૂપ થઈ જાય છે. તો તમારી આટલી જ હેસિયત, આટલી જ કિંમત છે? Gujarat Police તમને કહેવામાં આવે છે. Gujarat Police એટલે બહુ મોટું નામ છે ને પોલીસ એ જ બહુ મોટું નામ છે. તમે રક્ષક જ જો ભક્ષક બનીને ગુજરાતની જનતાને હેરાન કરશો તો તમારું ખુદનું રક્ષણ કોણ કરશે? એ તો સૌથી મોટો સવાલ છે. બહુ જ બધા લોકો બહુ જ કમેન્ટ્સ કરી રહ્યા છે. કમેન્ટ્સમાં બધું બધાનું એવું કહેવું છે કે કાયદો ખાલી ભોળી જનતા માટે જ છે, જેના પાસે રૂપિયો છે, જેના પાસે જેના બાપ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. તમે રક્ષિતનો કિસ્સો જોઈ લો, તમે તથ્ય પટેલનો કિસ્સો જોઈ લો, સાલાઓ કેટલા કેટલા લોકોને મારી નાખે છે, એમને કેમ કોઈ સજા નથી થતી? સૌથી મોટા સવાલો અહીંયા એ છે. અને બિચારા લોકો ખાલી અસામાજિક તત્વો, હું એમને બાપડા બિચારા નથી કહી રહી, પરંતુ ખાલી તલવાર બતાવે, છરી બતાવે, ચપ્પુ બતાવે તો બીજા દિવસે એમને તો પોલીસ સ્ટેશન ધસડીને કાર્યવાહી જ કરવાની શરૂ થઈ જાય. એ જગ્યાએ તમે તથ્ય પટેલને જોઈ લો, રક્ષિતને જોઈ લો, બે ત્રણ લોકોના જીવ એ લોકોએ લઈ લીધા છે, છતાં પણ અત્યારે એ માર્કેટમાં બિંદાસ ફરે છે, જાણે કંઈ થયું જ નથી. તો આખરે આ જે તંત્ર છે, આ પ્રશાસન છે, આપણા ગુજરાતને કઈ દિશા તરફ લઈ જાય છે, સૌથી મોટો સવાલ છે. હવે ફક્ત હું ચર્ચા કરી શકું તમારી સાથે, ગુજરાત પોલીસે કાર્યવાહી કરવાની છે. જો એ કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી ગુજરાત અત્યારે જે સ્થિતિમાં છે, ગુજરાત એ સ્થિતિમાં રહેવાનું છે. ગુજરાતની ભોળી જનતા ખાલી કમેન્ટ્સથી જ એમનો રોષ વ્યક્ત કરી શકે છે, બાકી રોષ વ્યક્ત કરવા જાય તો એમના પર પણ કાયદેસરની કાર્યવાહી થાય. એમનું જ ઘર જોવામાં આવે કે ભાઈ આ ઘર દબાણમાં છે, કોમેન્ટ કરી છે, દબાણમાં છે, દાદાનું બુલડોઝર ફેરવી નાખો, વાત ખતમ. એટલે જે લોકો બોલવા માંગે છે ને એ બિચારા એમનો રોષ કમેન્ટ્સમાં જ બતાવી શકે. જો આગળ બોલવા જાય તો પછી આ જે સ્થિતિ અત્યારે દાદાનું બુલડોઝર ગુજરાતમાં ચાલી રહ્યું છે એ પ્રમાણની થઈ જાય. હવે જોવાનું રહેશે કે શું એ જે સો કલાકની યાદીમાં દરેક જિલ્લાના વડાએ યાદી આપી છે, નથી આપી, એમાં બુટલેગરનો સમાવેશ થાય છે કે નથી થતો, એ જોવાનો સમય રહેશે.